પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના હમીરપુરા ગામના ચૌધરી યુવાને યુપીએસસીની પરીક્ષામાં બાજી મારતા પરિવારમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે આ ખુશીમાં વિદ્યાર્થીનો વરખડો પણ કાઢવામાં આવ્યો હતો એપીએમસી માર્કેટ ખાતે સામાજિક આગેવાનો અને અન્ય સમાજના લોકોએ વિપુલનું સ્વાગત સન્માન કર્યું હતું યુપીએસસીની ફાઇનલ પરીક્ષામાં વિપુલ ચૌધરીએ ત્રણસો ને અડતાલીસ રેન્ક સાથે પાસ થતાં જ પાટણ જિલ્લાને હમીરપુરા ગામનું નામ તેને રોશન કર્યું છે વિપુલ ચૌધરીએ યુપીએસસીનું સપનું વર્ષ બે હજાર પંદરમાં જોયું હતું ગામના શિક્ષકે આઈએએસની ભૂમિકા અંગેની વાત કરતાં આઈએએસ બનવાનું નક્કી કર્યું હોવાનું વિપુલ ચૌધરીએ જણાવ્યું હતું આ આઈએએસની નોકરીથી સારી એવી સમાજસેવા કરી શકાશે કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ આઈએએસની તૈયારી શરૂ કરી હતી હું મધ્યમ પરિવારના વર્ગનો છું પણ સમાજે શિક્ષણમાં મદદ કરતા હું આટલી ટોચ પર પહોંચ્યો છું એ હું હંમેશા માટે યાદ રાખીશ અંતમાં તેણે જણાવ્યું કે પોતાની મહેનત ઉપર ભરોસો રાખવાથી વહેલા કે મોડા ચોક્કસ પરિણામ મળે જ છે ઓકે એ બીજી આપણે આગળ બે જગ્યાએ છે આપણે બધા આમાં તમામ ભાગીદારીમાં દર્શો માર્કેટમાં અને માર્કેટ પર જમીલું પૂરા છે આધુન ઓનલાઈન જોઈ શકાય છે હા હવે પછી આપણું આગળ થાય માર્કેટ એટલે પણ આપણે મહેમાન માર્કેટમાં બેઠા જ છીએ સાહેબ અહીંયા માર્કેટમાં બેઠા છીએ કેમ કે તો ફોટો तो वैसे बहुत मुश्किल रोज के आप सब इलाका कि जहाँ रिसोर्सिस कमी है अः रिसोर्सी फाइनेंशियल कंडीशन में थोड़ा तंगी आती थी एटो तो बहुत मुश्किल संघर्ष करव थे પરંતુ એક મેઇન વસ્તુ છે કે ગાઈડન્સનો થોડોક ઘણો અભાવ હતો એના કારણે જર્ની થોડીક લાંબી લાગી છે તો મારું તો એવું જ છે કે જો રાઈટ ગાઈડન્સ રાઈટ ટાઈમ પર મળ્યું હોય તો સફળતા ઝડપી પ્રાપ્ત થઈ હોય પરંતુ કોઈ નહીં અંત ભલા તો સરલા કયા મૅન્ક થઈ ગયું છે મારો રેન્ક આ વખતે યુપીએસસીમાં ત્રણસો ને અડતાલીસનો રેન્ક આવ્યો છે બે હજાર ચોવીસ ચોવીસની અંદર સપનું સપનું ક્યારે આ બે હજાર પંદરમાં અમારી સ્કૂલમાં એક શિક્ષક દ્વારા જ્યારે પ્રેરણા સ્ત્રોત તરીકે આઈએસની ભૂમિકાનો જ્યારે વાત કરી ત્યારે ખ્યાલ આવ્યો કે ના આઈએસની એક બહુ મોટી પોઝિશન છે તો અમે એ ટાઈમે થોડુંક અંદર બેક ઓફ ધ માઇન્ડ થોડુંક થઈ ગયું હતું એટ અ સબકોન્શિયસ લેવલ પરંતુ જે બે અમારા ગામમાં મોસ્ટલી ગવર્મેન્ટ જોબની તૈયારી લોકો ઘણા કરતા હતા ત્યારે એવું થયું કે ચલો આ હાઇએસ લેવલની જોબ કઈ હોય છે એ ઉપર થોડું થોડુંક જાણ્યું તો થયું કે ચલો આઈએસ દ્વારા સમાજમાં ઘણું બધું મોકો મળે છે તો બે હાજર સત્તર માં આ વસ્તુનો ખ્યાલ આવે તો બે હાજર વીસ એકવીસ કોલેજ પતિ પછી મેં તૈયારી સ્ટાર્ટ કરી હતી યુપીએસસી ની તૈયારી માટે પરિવારની સ્થિતિ સુધી જે સાથી મોસ્ટલી એ છે કે પરિવારની કન્ડિશન એટલી બધી ગરીબ બી નથી એટલી બધી ઉત્તીર્ણ બી નથી લોઅર મિડલ ક્લાસ ટાઈપ કહી શકાય પરંતુ આ સાથે સાથે સમાજનો બી થોડોક ફાળો રહ્યો છે કે જ્યાં બી સ્કોલરશીપની જરૂર પડતી હોય આ ઉપરાંત ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જે એમની આપવામાં આવે છે એ થોડુંક બેકબોન તરીકે સાબિત થયું છે જેના કારણે અફોર્ડ કરી શકીએ દિલ્હી અથવા ગાંધીનગરમાં રહેવાનું અન્ય પરીક્ષાર્થીઓને શું સંદેશ આપશે અન્ય પરીક્ષાર્થીઓને એક જ વસ્તુ કહીશ કે

સમાજના પ્રમુખ તરીકે એને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું આવા અનેક યુવાનો સમાજમાંથી તૈયાર થાય એવી પણ મારી પ્રેરણા છે કામ કર્યું ખૂબ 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 અભિનંદન મને એમણે પણ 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 મોટા કર્યા છોકરે આભાર ખેડૂત પરિવારમાંથી જો તૈયાર થતો આવો હીરો અને બાકીમાંથી પેદા થઈને હીરો તૈયાર થયો એવો આ પહેલો દાખલો છે આ તાલુકાની અંદર અન્ય યુવકોને પણ પ્રેરણા આપું છું કે આવું બને અને આવો એક ભાઈ વધારે ને વધારે બને એના આવો એક દાખલા બેહ બેસાડી શકે એવી પણ મારી અપેક્ષા છે અન્ય યુવાનોની અરજીભાઈ બેગનેટ ભી આ સાત ચૌધરી સમાજ સાદ રતોળા વિભાગના પ્રમુખ શ્રી નિપુલભાઈએ યુપીએસસીની પરીક્ષા ત્યારે ત્રણસો અડતાલીસ બેંક સાથે પાસ કરી ત્યારે એક સમાજના નાગરિક તરીકે સમાજને તો ગૌરવ હોય પણ આજે જ્યારે કોઈ પણ આપણા ગામનો વ્યક્તિ યુપીએસસી પરીક્ષા પાસ કરતો હોય ત્યારે આપણા જિલ્લાનો તો ગૌરવ થાય આપણા તાલુકાને ગૌરવ થાય આપણા ગામને ગૌરવ થાય પણ ગુજરાત લેવલે આવા ઓછા દીકરા હોય છે જે યુપીએસસી પરીક્ષા પાસ કરતા હોય ત્યારે આ એક મોટા આનંદની વાત છે મોટી ક્ષણ છે સાથે સાથે આ એક પછાત વિસ્તાર છે પછાત વિસ્તારનો ખેડૂત પરિવારનો દીકરો જ્યારે યુપીએસસી પરીક્ષા હું પણ યુપીએસસી પાસ કરીશ ત્યારે એવા દીકરાઓ પણ આજે એ દિશામાં વધુ પ્રયત્નો કરી નવીનભાઈ કરમણભાઈ પટેલ મંત્રી અખિલ કેડોડી મંડળ રાધનપુર